તમે જોઈ રહ્યા છો આ વરિયાળીનો પાક. વરિયાળીનું વાવેતર કરવામાં આવેલું છે. આ વર્ષે ઘણા બધા ખેડૂતોએ જે દર વર્ષે વરિયાળી વાવતા હતા એ આ વખતે બહુ જ નહિવત કરી દીધી છે. એનું કારણ છે કે ગયા વર્ષે જે વરિયાળી વાવી હતી એના ભાવ ન મળવાના કારણે, ચરમી કાળીઓ એના કારણે. પણ આ વખતે આ વરિયાળી વાવેલ છે, તો ખેડૂત ભાઈઓ, તમને શું લાગે છે કે આ વર્ષે કેવું રહેશે બજાર? ખાસ આ વરિયાળીમાં તમે જુઓ કે હાથ અડાડશો એટલે નાની નાની ચૂસિયા પ્રકારની જીવાત જે ખરી એ તમને ઉડતી દેખાશે, પણ આપણને લાગશે કે કોઈ પ્રકારની આ જીવાત નથી. તો આમાં તમે આ છોડને રક્ષણ કરવા માટે જીવાતનાશક દવાનો સ્પ્રે કરી અને ટાળી શકો છો. અને આમાં આંતરખેડ કરીને વચ્ચે જમીન ખુલ્લી કરવાથી આ વરિયાળીનો વિકાસ સારો થશે. જે ખેડૂતોએ વરિયાળીના પાકનું વાવેતર કર્યું હોય એવા મિત્રો, આ પાકને ખાસ ધ્યાન રાખો કે આ બહુ જ એક તો સેન્સિટિવ ક્રોપ છે, જેના માટે તમે ખૂબ અત્યંત વ્યવસ્થિત રીતે કામ કરવાની આમાં જરૂરિયાત છે. આને કંઈ નુકસાન ન થાય એ માટે ઓછું પિયત અને વ્યવસ્થિત રીતે જો આપવામાં આવશે તો ચોક્કસથી સારો ફાયદો જોવા મળશે તમને.